નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ નેતા અને પૂર્વ મુખ્યમંત્રીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર જણાવીશું, તમે અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દેશના દિગ્ગજ નેતા, ખેડૂત નેતા અને હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમકાર પ્રકાશ ચૌટાલાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તેઓ દિવંગત પૂર્વ નાયબ વડાપ્રધાન દેવીલાલના ત્યારે પુત્ર હતા. અને વધુ એ પણ જણાવી દઈએ કે હરિયાણાના રાજકારણમાં ચૌટાલાના પરિવારનું મોટું નામ રહ્યું છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમના પૌત્ર દુષ્યંત ચૌટાલા પણ હરિયાણાના ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.